ભાવનગર ખાતે શ્રી જ્ઞાન જ્યોત પ્રાથમિક શાળામાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી તથા રાષ્ટ્રીય મહામંત્રી કાળુભાઈ જાંબુચાના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય જોઈન્ટ સેક્રેટરી તથા શહેર પ્રમુખ શ્રદ્ધાબેન ચૌહાણ, શહેર પ્રમુખ હિરેનભાઈ વાઘેલા, જિલ્લા પ્રમુખ મીરાબેન ધનવાણિયા, શિક્ષણ સમિતિ જિલ્લા પ્રમુખ હર્ષુલભાઈ ચૌહાણ, શિક્ષણ સમિતિ શહેર પ્રમુખ વિમલભાઈ બારૈયા, જિલ્લા ઉપપ્રમુખ રોહિતભાઈ બારૈયા, જિલ્લા મહામંત્રી શક્તિભાઈ બારૈયા, જિલ્લા મંત્રી હંસાબેન ચૌહાણ, શહેર મંત્રી ઓમ દેવભાઈ વ્યાસ, જયભાઈ ચાવડા, સભ્ય મનીષભાઈ મકવાણા, સભ્ય કિશાનભાઈ દવે હાજર રહ્યા. શ્રી જ્ઞાનજ્યોત પ્રાથમિક શાળાના સ્ટાફની મદદથી સરસ આયોજન થયું અને યોગ વિશે માહિતી આપી. નાના બાળકોને એક સારી પ્રેરણા મળે અને યોગનું જીવનમાં મહત્વ જાણીને ઉત્સાહ જોવા મળ્યો. અહેવાલ રસિક વેગડા.